મહેસાણાનો એક પરિવાર છે તે લાખો રૂપિયા ખર્ચી America પહોંચવા માટે છેલ્લા છ મહિનાથી મહેનત કરતો હતો, પરંતુ તે કેલિફોર્નિયાના સેન ડિએગો પહોંચે છે અને સમુદ્રમાં તેમની બોટ પલટી ખાઈ જાય છે. આ મામલે એક દસ વર્ષીય દીકરી અને ચૌદ વર્ષીય દીકરો છે તે મૃત્યુ પામ્યા છે તેવા સમાચાર મળી રહ્યા છે. અને જે પ્રકારે અત્યાર સુધી સમાચાર મળ્યા છે તે મુજબ હજી સુધી આ મામલે કોઈ police ફરિયાદ પણ દાખલ નથી થઈ અને એજન્ટો છે તે પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે tofik ghanchi. અમેરિકામાં જે પ્રકારે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા અને ત્યારબાદ તેમણે જાહેરાત કરી કે તેમના દેશમાં કોઈ પણ પ્રકારના ગેરકાયદે ઇમિગ્રન્ટ હશે તેને તેના મૂળ દેશમાં હાંકી કાઢવામાં આવશે. ગુજરાતનો એક મોટા ભાગનો વર્ગ છે તે America જવાની ઘેલછા ધરાવે છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના ઘણા એવા ગામડાના લોકો છે જે આજે પણ America ગેરકાયદે વસવાટ કરી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકામાં રાષ્ટ્રપતિ બન્યા ત્યારબાદ ગેરકાયદે પહોંચવું લોકોના માટે મુશ્કેલ બન્યું હતું અને એજન્ટો લાખોથી કરોડો રૂપિયાની રકમ આ ગેરકાયદે પેસેન્જરોને મોકલવા માટે વસૂલતા હોય છે. મહેસાણા જિલ્લો છે તેના વિજાપુરનું એક ગામનું એક પરિવાર છે જેમાં માતા પિતા, દીકરો દીકરી છેલ્લા છ મહિનાથી America જવા માટે નીકળ્યા હતા અને એકાએક કેલિફોર્નિયાના સેન ડિએગો પાસે પહોંચે છે અને તે સમયે તેમની બોટ છે તે પલટી ખાઈ જાય છે. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ આ દુર્ઘટનામાં કુલ ત્રણ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે, જેમાં ચૌદ વર્ષીય આ દીકરો મૃત્યુ પામ્યો છે, દસ વર્ષીય આ દીકરી છે તેનો હજી સુધી કોઈ પણ પ્રકારનો અતોપતો નથી લાગ્યો અને ત્રીજો અન્ય કોણ વ્યક્તિ છે તેની હજી સુધી ઓળખ પણ નથી થઈ શકી. આ મહેસાણાનું જે પરિવાર છે તેમાંથી આ જે પિતા છે તે પોતે પણ ત્યાં ગંભીર અવસ્થામાં છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. જે પ્રકારે વિગતો સામે આવી રહી છે તે મુજબ લાખો રૂપિયાથી કરોડો રૂપિયા એજન્ટો વસૂલતા હોય છે અને આ જે પરિવાર છે તેમને પણ જે એજન્ટોએ મોકલ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક મહેસાણા જિલ્લાના જ માનવામાં આવી રહ્યા છે, ઉત્તર ગુજરાતના જ માનવામાં આવી રહ્યા છે. અને ત્યાં સુધી સમાચાર મળી રહ્યા છે કે ત્રણ એજન્ટો છે તેમણે આ પરિવારને ગેરકાયદે America માટે પૈસા વસૂલ્યા છે. સમાચાર મળી રહ્યા છે તે મુજબ આ મામલે હજી સુધી કોઈ પણ પ્રકારની police ફરિયાદ દાખલ નથી થઈ અને વિજાપુરનું આ પરિવાર અત્યારે માનવામાં આવી રહ્યું છે. જે પ્રકારે America અત્યારે પહોંચવું મુશ્કેલ બની રહ્યું છે અને એજન્ટો અત્યારે પૈસા વસૂલવા માટે આ પેસેન્જરો છે તેમના જીવના સાથે રમત રમતા હોય છે અને તે કોઈ પણ હદ સુધી જવા પણ તૈયાર થતા હોય છે અને પેસેન્જરોને પણ જીવના જોખમે America મોકલવા માટે પણ તે માનસિક રીતે તૈયાર કરે છે. જોવાનું તે રહેશે કે જે પ્રકારે આ પરિવારમાં દીકરો અને દીકરી મૃત્યુ પામ્યા છે અને આ પિતા અને પત્ની છે તે અત્યારે ત્યાંની હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યા છે, તે જોતા મહેસાણાની police કેટલી સક્રિય બને છે, આ પરિવારજનોનો સંપર્ક કર્યા બાદ આ મામલે કોઈ તપાસમાં આગળ વધે છે કે નથી વધતા તે જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.